રાષ્ટ્રની આન બાન અને શાન સમા 26મી જાન્યુઆરી 77માં પ્રજાસત્તાક પર્વની સુરત જિલ્લા કક્ષાની ઉજવણી માંડવી તાલુકા મથકે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીની અધ્યક્ષતામાં કરવામાં આવી. જિલ્લા કલેક્ટરશ્રીઓએ પરેડનું નિરીક્ષણ અને તિરંગાને સલામી આપી પ્રજાસત્તાક પર્વને સૌને શુભેચ્છાઓ પાઠવી. દેશભક્તિના ઉમંગભર્યા માહોલમાં થયેલી ઉજવણી દરમિયાન જિલ્લા કલેક્ટર સ્થાનિક નગરજનો, વિદ્યાર્થીઓનું અભિવાદન ઝીલ્યું. માંડવી તાલુકાના વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના હસ્તે માંડવી પ્રાંત અધિકારીઓને એનાયત કરાયો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે આઝાદીની લડાઈમાં યોગદાન આપનાર સ્વાતંત્ર્ય સેનાનીઓ, ક્રાંતિકારીઓ અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્મરણ કરતા જણાવ્યું, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી, લોખંડી પુરુષ અને દેશને એકતાના તાતણે બાંધનાર સરદાર વલ્લભભાઈ પટેલ સહિત ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જેવા નામી અને અનામી વિરલાઓ રાષ્ટ્રની આઝાદી, સાર્વભૌમત્વ અને રાષ્ટ્રના નિર્માણનો પાયો નાખ્યો. પ્રજાસત્તાક પર્વે દેશના નાગરિકોને રાષ્ટ્રના વિકાસ, એકતા અને સમરસતાના યજ્ઞમાં યોગદાન આપવાનું આહવાન કરવામાં આવ્યું. તેમણે કહ્યું કે વિકાસ અને રાષ્ટ્રવાદના સમન્વય સાથે દેશની વિશ્વસ્તરે ઉન્નતિ થઈ રહી છે.
77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી આજે સુરત જિલ્લાની ઉજવણી, જિલ્લા કક્ષાની ઉજવણી માંડવી ખાતે અહીંયા કરવામાં આવી છે. આજે જિલ્લાના બધા ગણમાન્ય વ્યક્તિઓ, પદાધિકારીઓ, અધિકારીઓ અને ખૂબ સરસ ઉજવણી આજ કરવામાં આવી. અલગ અલગ સ્કૂલો તરફથી જે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, સુંદર મજાની પરેડનું અને જે અલગ અલગ વિધિ વિભાગ દ્વારા એમની કામગીરીનું વખાણ કરતા જે ટેબ્લોસ છે, એટલે એની પણ અહીંયા પ્રદર્શની કરવામાં આવી હતી અને લોકોએ ખૂબ ઉત્સાહસભર આમાં ભાગ લીધો છે. આપ સૌને મારા વતી અને જિલ્લા વહીવટીતંત્ર વતી 77માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા.